સુરત મહાનગરપાલિકાની સામને સભામાં વિપક્ષ દ્વારા વિરોધ કરાયો હતો સિલિંગની કામગીરીના ભેદભાવ કરતા હોવાના પણ આક્ષેપો કરાયા હતા સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં વિપક્ષના સભ્યો દ્વારા વિરોધ કરાયો હતો કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે અને લાગુ કરેલા બિલ લાગુ કરવાની વિપક્ષ દ્વારા માંગ કરાઈ હતી સાથે સિલિંગની કામગીરીમાં ભેદભાવ કરાતો હોવાનો આક્ષેપ કરાયા હતા શાસક પક્ષ આમને આવતા વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરાયા હતા ભારે હોબાળો મચ્યો હતો અને સાથે સાથે જયારે અમારા નગરસેવકો ના પ્રશ્નો હોય અથવા પૂછવું હોય કોઈ પણ વિષય પર ચર્ચા કરવી હોય તો ના થાય એના માટે મેયર પણ દરપોક્ષ છે બધા શાસકો પણ દરપોક્ષ છે એટલે ફટાફટ કઈ રીતના સભા કરે એના માટે એ લોકો તરત આયોજન કરેલું હતું અને ઝીરો ઓવર્સ જ્યારે મને બોલવાની તક આપી અને મેં બોલવા ઉભી થઈ ત્યારે મેં આપણા જે બે હજાર આઠ બે હજાર નવ ની અંદર કેન્દ્ર સરકાર દ્વારા નગરરાજ બિલનો નો જે કાયદો મંજૂર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગુજરાત સરકારે થયેડા માદંશ છે એને મંજૂર કરીને એપ્લિમેન્ટ કર્યું હતું એપ્લાય કરેલું હતું જેની થકી વોર્ડ સમિતિઓ બનાવી હતી અમારું કેવું અમારી માંગણી એવી હતી કે નગરરાજ બિલ ખરા આરતી અંદર લાગુ કરવામાં આવે જેથી સોસાયટી આખા સુરતની તમામ સોસાયટીના લોકો પ્રમુખો એમાં પ્રતિનિધિત્વ કરી શકે જે જે ગેરરીતિઓ જાય છે એની સામે ડાયરેક્ટ અવાજ ઉઠાવી શકે શાસકો અને શાસકના જે કોર્પોરેટરો છે એના સુધી ફરિયાદો જાય છે પણ એ સરકાર વિરોધની કોઈ ફરિયાદો સાંભળતા નથી અને ફરિયાદ આગળ કરતા પણ નથી જેના કારણે સુરતની જનતા પીસાઈ છે અને સાથે સાથે છેલ્લા જ્યારથી સીલ મારવાની કામગીરી ચાલુ કરી છે ત્યારથી લઈને અત્યાર સુધી મુગલી સરાની અંદર નાના નાના તમામ સામાન્ય વર્ગના લોકોએ મોરચા લઈને આવ્યા છે કે ભાઈ અમને ન્યાય આપો કેમ માત્ર સીલ મારવાની જે કાર્યવાહી છે दोडसो परमिशन चे। कायदेस